કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આજે આપણે મેથ્સમાં વિભાગ એનું સોલ્યુશન કરીશું અને સ્ટુડન્ટ કહી શકાય કે જે વિભાગ એ જે છે એ તમારા માટે સૌથી મહત્ત્વનો છે, કારણ કે સ્ટુડન્ટ એની પછીના જેટલા પણ વિભાગ છે, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી, એમાં તમને જનરલ વિકલ્પ આપવામાં આવશે. કહેવાનો મતલબ કે વિભાગ બીની વાત કરીએ તો 13માંથી તમારે કેટલા લખવાના હશે? તો કે 13માંથી તમારે 9 લખવાના હશે. એટલે કહેવાનો મતલબ કે એમાં તમને જનરલ વિકલ્પ આપવામાં આવે 13માંથી 9. પરંતુ વિભાગ એ એવો છે કે જેમાં તમારે 24માંથી 24એ 24 લખવા જ પડશે અને એમાંથી જો એક પણ તમારું ખોટું પડી ગયું ને સ્ટુડન્ટ, તો તમારા માર્ક્સ કપાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે જો સૌથી વધારે જો તમારે તૈયારી કરવી હોય તો સ્ટુડન્ટ વિભાગ એની જ તૈયારી કરજો, બરાબર છે? કારણ કે જો વિભાગ એમાં 24માંથી 24 સાચા પડ્યા તો 24 માર્ક્સ તમને બેઠા મળી જશે, બરાબર છે? તો ચાલો સ્ટુડન્ટ આપણે શરૂઆત કરીએ. તો નંબર 1 જુઓ, અહીંયા તમારા દાખલામાં સૌથી પહેલાં તમને કીધું છે નીચે આપેલ બહુ વિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો, બરાબર? તો એમાં પહેલાં જ તમને કીધું છે કે બિંદુ એ બીનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. આપણે ઉગમ બિંદુથી અંતર શોધવાનું છે. તો સ્ટુડન્ટ ઉગમ બિંદુથી અંતરનું સૂત્ર અહીંયા કયું આવશે? તો ઉગમ બિંદુથી અંતરનું સૂત્ર તમારું આવશે કે વર્ગમૂળમાં a square plus b square. હવે અમુક વાર શું થાય સ્ટુડન્ટ, અહીં એની જગ્યા પર કોણ હોઈ શકે? તો કે એની જગ્યા પર પી અને ક્યુ પણ હોઈ શકે. તો અહીંયા વર્ગમૂળમાં એની જગ્યા પર પીનો વર્ગ વત્તા ક્યુનો વર્ગ લખી નાખવાનો. અમુક વાર તમને ગૂંચવવા માટે તો એ અને બીની જગ્યા પર તમને શું આપી દીધેલું હોય? તો કે એક્સ અને વાય આપી દીધા હોય. તો તમારે વર્ગમૂળમાં શું લખી દેવાનું? એક્સનો સ્ક્વેર વત્તા વાયનો સ્ક્વેર. એટલે સ્ટુડન્ટ આ જે છે ને એ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ ગયેલો પણ એમસીક્યુ છે, બરાબર છે? તો તમારે ખાસ યાદ રાખવાનું ઉગમ બિંદુથી અંતર શોધવાનું સૂત્ર. અને બીજી એક વસ્તુ સ્ટુડન્ટ, તમારા જેટલા પણ મિત્રો દોસ્તો હોય એની સાથે તમે આ શેર કરો, કારણ કે બોર્ડની એક્ઝામ આવશે ને ત્યાં સુધી તમારી પાસે રોજ આવા વિડીયો આવતા રહેશે એમસીક્યુના, બરાબર છે? તો 24માંથી 24 માર્ક્સ જો તમારે જોઈતા હોય તો આ વિડીયોને જેમ બને તેમ તમે તમારા બીજા મિત્રો સાથે પણ શેર કરવાનું રાખો, બરાબર? પછી જુઓ સ્ટુડન્ટ, તમને કીધું છે સાઇન સ્ક્વેર 45 બરાબર ખાલી જગ્યા. સાઇન સ્ક્વેર 45, તો સ્ટુડન્ટ તમને ખબર જ હશે, બરાબર, કે સાઇન 45ની કિંમત કેટલી થાય? તો સાઇન સ્ક્વેર 45, તો સાઇન સ્ક્વેર 45નું મૂલ્ય કેટલું થાય? તો કે 1ના છેદમાં વર્ગમૂળમાં 2. સ્ટુડન્ટ આ તો તમને ખબર છે ને, સાઇન 45 એટલે 1ના છેદમાં વર્ગમૂળમાં 2, અહીંયા વર્ગ છે એટલે આપણે વર્ગ કરવો પડે. તો 1નો વર્ગ 1 થશે, વર્ગમૂળમાં 2નો વર્ગ કરો તો વર્ગમૂળ નીકળી જાય એટલે કેટલા થશે? 2 થશે. તો આપણો આન્સર આવશે 1ના છેદમાં 2, એટલે આપણો આન્સર આવે 1ના છેદમાં 2. આગળ વધીએ સ્ટુડન્ટ આપણે. તો જો કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર 15 અને ઝેડ બરાબર 15 હોય તો એમ બરાબર કેટલા થાય? સ્ટુડન્ટ એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે પણ એક્સ બાર આ બે રકમ કેવી હોય? સરખી હોય, સ્ટુડન્ટ, અહીંયા ખાસ યાદ રાખજો કે આ બે જવાબ કેવા હોય? સરખા હોય. અહીંયા જો એક્સ બાર બરાબર 15 ને ઝેડ બરાબર 15, તો એમ બરાબર પણ તમારો 15 જ થાય. બરાબર? બે જવાબ સરખા હોય તો ત્રીજો જવાબ પણ સરખો જ થાય, યાદ રાખવાનું. બરાબર? ચાલો આગળ જોઈએ સ્ટુડન્ટ આપણે. અહીંયા માર્ચ 2023માં પૂછાઈ ગયેલો છે. 17x વત્તા 23y બરાબર 40 ને પેલી બાજુ 23x વત્તા 17y બરાબર 80 હોય તો એક્સ વત્તા વાય શોધો. સ્ટુડન્ટ, તમને અહીંયા શું શોધવાનું કીધું છે? એક્સ વત્તા વાય. તો એક્સ વત્તા વાય શોધવા માટે તમારા બંને સમીકરણનો શું કરી દેવાનો? સરવાળો. ચાલો જો કરીએ કેવી રીતે. તો તમારે પહેલા શું કરવાનું? તો કે 17x તો આપેલા જ છે, તો કે હા સર, વત્તા કેટલા? તો કે 23y બરાબર કેટલા? તો કે 40. પછી નીચે કેટલા છે બોલો તો? તો કે 23x વત્તા કેટલા? તો કે 17y બરાબર કેટલા? 80. આનો તમારે શું કરી દેવાનો સ્ટુડન્ટ? સરવાળો. તો આનો સરવાળો કરીએ તો 23 અને 17 કેટલા થાય સ્ટુડન્ટ બોલો તો? 40x. અહીંયા જો 23 અને 17 કેટલા થાય? તો કે 40y. નહીં કેટલા થાય? તો કે 120. સ્ટુડન્ટ, આ જે પરિણામ છે બધામાં કોમન કેટલા છે? તો કે કોમન 40 છે. તો આને 40 વડે ભાગી નાખો. આને 40 વડે ભાગી નાખીએ તો કેટલા આવે? એક્સ. આને 40 વડે ભાગી નાખીએ તો કેટલા મળે? વાય. અને આને 40 વડે ભાગીએ તો 40 તાલી 120. તો એક્સ વત્તા વાય બરાબર તમારો આન્સર આવી જશે સ્ટુડન્ટ કેટલો? 3. બરાબર છે? ચાલો આગળ વધીએ આપણે. ચાલો અહીંયા તમને કીધું છે જો ખાલી જગ્યા તો દ્વિઘાત સમીકરણ એ એક્સનો સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 ના બે બીજ ભિન્ન અને વાસ્તવિક હોય. સ્ટુડન્ટ, અહીંયા તમારા દાખલામાં એવું કીધું છે કે દ્વિઘાત સમીકરણના બીજ કેવા હોય? તો કે ભિન્ન અને વાસ્તવિક હોય. તો દ્વિઘાત સમીકરણના બીજ ભિન્ન અને વાસ્તવિક ક્યારે હોય? તો કે જ્યારે b square minus 4ac greater than કેવા હોય? 0 હોય. યાદ રાખજો સ્ટુડન્ટ, જ્યારે પણ તમારા દાખલામાં એવું કીધું હોય કે બે બીજ કેવા હોય? ભિન્ન અને વાસ્તવિક હોય, ભિન્ન અને વાસ્તવિક, તો તમારા આ શું જવાબ આવશે? B square minus 4ac, b square minus 4ac greater than 0. બરાબર છે? બરાબર. અહીંયા ભિન્ન અને વાસ્તવિકની જગ્યા પર, ભિન્નની જગ્યા પર જો તમને સમાન કીધું હોત તો, સમાન અને વાસ્તવિક એવું કીધેલું હોત તો જો સ્ટુડન્ટ તમારા દાખલામાં સમાન અને વાસ્તવિક કીધેલું હોતે તો b square minus 4ac equal to કેટલા થઈ જશે? 0. બરાબર છે? તો આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. ચાલો આગળ વધીએ આપણે. તો 17, 23 અને 29ના અવિભાજ્ય અવયવની રીતે ગુસા ખાલી જગ્યા છે, જો જુલાઈ 2023માં પૂછાઈ ગયેલો. સ્ટુડન્ટ, આમાં કશું પણ કોમન નથી. જો આ ત્રણ ત્રણમાં કોઈ કોમન વસ્તુ દેખાય છે તમને? 17, 23 અને 29માં કોઈ સામાન્ય વસ્તુ દેખાય છે, કોમન વસ્તુ દેખાય છે? નહીં. એટલે એનો ગુસા કેટલો થાય? 1 થશે.
સ્ટુડન્ટ, આગળ આપણે વધીએ તો આ MOST IMP છે. જો અહીંયા શું કીધું છે? જો સમીકરણ યુગ્મ mx minus Y બરાબર 2 અને આ બાજુ જો 9x minus 3y બરાબર 6 અને અનંત ઉકેલ મળે. કેવા ઉકેલ મળે? અનંત. સ્ટુડન્ટ, અનંત ઉકેલ હોય તો શું થશે? અહીંયા ધ્યાન આપજો. હવે ખરા ખોટા છે સ્ટુડન્ટ. શું શોધવાનું છે આપણે? ખરા ખોટા. તો જો પહેલું સમીકરણ આપણું કયું છે? mx minus કેટલા? વાય. 2ને આ બાજુ લાવે તો માઇનસ 2 ઇક્વલ ટુ કેટલા? 0 થાય આવું. ચાલો, તો આને શું કહેવાય સ્ટુડન્ટ? ચાલો, પછી પેલી બાજુ જુઓ કેટલા છે? તો કે 9x બરાબર માઇનસ કેટલા? 3y. 6ને આ બાજુ લાવે તો માઇનસ 6 ઇક્વલ ટુ 0, બરાબર. હવે સ્ટુડન્ટ, તમારા દાખલામાં અનંત ઉકેલ કીધું છે. અનંત ઉકેલ, તો અનંત ઉકેલ માટેનું સૂત્ર શું? તો અનંત ઉકેલ માટેનું સૂત્ર છે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ. તમને ખબર જ હશે આ સૂત્ર. હવે સ્ટુડન્ટ, એ વન બરાબર કેટલા? અહીંયા જો, આને કહેવાશે સ્ટુડન્ટ એ વન બરાબર, આને કહેવાશે સ્ટુડન્ટ તમારે બી વન અને આને કહેવાશે સી વન. એવી રીતે આને કહેવાશે એ ટુ, આને કહેવાશે બી ટુ, આને કહેવાશે સી ટુ. બોલો, ક્લિયર? તો કે હા સર. એ વન બરાબર કેટલા છે? એમ. અને એ ટુ બરાબર કેટલા છે? 9 બરાબર. બી વન બરાબર કેટલા છે? આની આગળ કોઈ સહગુણક નથી એટલે કેટલા કહેવાય? માઇનસ 1. આ માઇનસ 1 કેવી રીતે આવ્યો ખબર પડે છે? આ વાય છે ને, વાયની આગળ કોઈ સહગુણક આપેલો નથી તો આપણે એક સમજવાનું અને માઇનસનું ચિહ્ન. છેદમાં જુઓ સ્ટુડન્ટ, કેટલા છે? માઇનસ 3. પછી જુઓ સ્ટુડન્ટ, માઇનસ 2 માઇનસ 6. તો સ્ટુડન્ટ, અહીંયા કેટલા આવશે તે જોઈ લો તમે. એમના છેદમાં કેટલા લઈ લેવાના? 9. અહીંયા માઇનસ માઇનસ ઉડી જાય તો કેટલા? 1ના છેદમાં 3. આગળ આ પદ લખવાની હવે કોઈ જરૂર નથી. તો સ્ટુડન્ટ, આપણે એમ શોધવા હોય તો એમ કેવી રીતે શોધી શકીએ? તો કે 9ને પેલી બાજુ લઈ જાઓ, 9 એકો 9, 9ના છેદમાં કેટલા? 3. તો 3 તાલી 9. તો સ્ટુડન્ટ, તમારો આન્સર આવશે 3, એટલે કે આ વિધાન સાચું છે. બરાબર છે. ચાલો આગળ. તમારા દાખલામાં એવું કીધું કે સાઇન, પછી કૌંસમાં કીધું છે એ પ્લસ બી, પછી એનું સાદું રૂપ આવું થાય, સાઇન એ વત્તા કોસ એ. સ્ટુડન્ટ, આ વિધાન ખોટું છે, યાદ રાખજો. બરાબર છે. આવું વિધાન કેવું છે? ખોટું છે. ચલો આગળ. વર્ગમૂળમાં 5 એ અસમય સંખ્યા છે, માર્ચ 2022માં પૂછાઈ ગયેલો છે. તો આ વિધાન સાચું છે સ્ટુડન્ટ, બરાબર છે. કારણ કે વર્ગમૂળમાં 5 એ અસમય સંખ્યા જ છે. જે સંખ્યાનું વર્ગમૂળ ના નીકળતું હોય, જે સંખ્યા, જેમ કે હું તમને કહું વર્ગમૂળમાં 1, એકનું વર્ગમૂળ 1 નીકળે એટલે એને કહેવાય સમય. એને શું કહેવાય સ્ટુડન્ટ? સમય. વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 2નું વર્ગમૂળ ના નીકળે એટલે એને કહેવાય અસમય.
અસમમેય. પછી વર્ગમૂળમાં 3, એનું વર્ગમૂળ ના નીકળે એટલે એને કહેવાય અસમમેય, બરાબર. પછી વર્ગમૂળમાં 4, 4નું વર્ગમૂળ કેટલું નીકળે? 2, એટલે એને કહેવાય સમમેય. પછી વર્ગમૂળમાં 5, 5નું વર્ગમૂળ ના નીકળે એટલે એને કહેવાય અસમમેય. જેનું વર્ગમૂળ નીકળી જતું હોય એ સમમેય, જેનું વર્ગમૂળ ના નીકળે તે અસમમેય. ચાલો આગળ જુઓ શું કીધેલું છે. એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two does not equal to C વનના છેદમાં સી ટુ હોય તો તેનું સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ ન હોય. સાચું છે સ્ટુડન્ટ, ઉકેલ ન મળે. ઉકેલ ક્યારે મળે? ઉકેલ ક્યારે મળે કે એ વનના છેદમાં એ ટુ હોય does not equal to B વનના છેદમાં બી ટુ હોય. જ્યારે આવું હોય તો તમને અનન્ય ઉકેલ મળે. અને જો આવું કીધેલું હોય, છેલ્લામાં ડઝ not equal to હોય ને, તો તમને ઉકેલ મળશે નહીં. ચલો આગળ, સમાંતર શ્રેણી 18 13 8 3 ડેશ ડેશ ડેશનું પાંચમું પદ -2 છે. બોલો આ વિધાન સાચું કે ખોટું? તો આને દાખલો ગણવા નહીં બેસવાનો. અહીં જો 18માંથી કેટલા જાય તો 13 આવે, 5. તો 13માંથી 5 જાય તો 8, 8માંથી 5 જાય તો 3 ને 3માંથી 5 જાય તો -2. તો આ વિધાન કેવું થઈ ગયું? સાચું. પાંચમું પદ થઈ ગયું ને, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. ચલો આગળ, આનો ગુસા શોધવાનો છે સ્ટુડન્ટ. કોનો ગુસા શોધવાનો છે બોલો તો? 5 અને 15. તો 5ના ભાગલા આપણે પાડીએ સ્ટુડન્ટ, 5ના ભાગલા પાડીએ તો કેવા પડે? 5 એકુ 5. અને 15ના ભાગલા આપણે પાડીએ તો કેટલા થાય? 1 ગુણ્યા 3 પંચા 15. આટલા ભાગલા પડ્યા નો. તો ગુસા એટલે શું સ્ટુડન્ટ? ગુસા એટલે બંનેમાં જે કોમન હોય તે. તો 5 અને 5 અને બીજા 1 અને 1. તો 5 એકુ 5, ગુસા કેટલો આવે? 5. અંદર કીધું 10, એટલે આ વિધાન ખોટું. આગળ વધીએ સ્ટુડન્ટ આપણે. નીચે આપેલા યોગ્ય જોડકા જોડો. સ્ટુડન્ટ જોડકા જોડવાનું પૂછાઈ શકે તમને. તો અહીંયા શું કીધેલું છે? જો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. સ્ટુડન્ટ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે કેવી રીતે લખતા હતા? તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે થીટાના છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર. તો આનો ગુણાકાર કરી નાખીએ તો થીટા પાઈ આર સ્ક્વેર ના છેદમાં 360, બરાબર. તો આપણો આન્સર આવશે સ્ટુડન્ટ, બરાબર. પછી અર્ધવર્તુળનો પરિઘ, અર્ધવર્તુળ જો પરિઘનું સૂત્ર શું છે સ્ટુડન્ટ? તો પરિઘનું સૂત્ર થશે 2 પાઈ આર, બરાબર. હવે એને અર્ધ પરિઘ પૂછાય, અર્ધ પરિઘ, અર્ધ એટલે અડધો, એટલે બે વડે ભાગી નાખવાના. તો બે બે વડે ભાગી નાખો તો ખાલી કેટલા મળે? પાઈ આર. તમારો આન્સર આવશે, બરાબર છે. ચાલો આગળ જોઈએ આપણે.
15 અને 16. સ્ટુડન્ટ, અહીંયા જો અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ પૂછ્યું છે, અર્ધગોલક, તો અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર આવશે 3 પાય આર સ્ક્વેર. જો અહીંયા કુલ ના કીધું હોત અને ખાલી એવું કીધું હોત અર્ધગોલકનું પૃષ્ઠફળ, અર્ધગોલકનું ક્ષેત્રફળ, તો આ અહીંયા 2 આવતે. પણ અહીંયા શું કીધું છે? કુલ પૃષ્ઠફળ, એટલે આગળ કેટલા આવ્યા? 3. અને અહીંયા ખાલી ક્ષેત્રફળ કીધું હોત તો 2 આવતે. 10 રૂપિયાના સિક્કાનું ઘનફળ, કોઈ પણ સિક્કો હોય સ્ટુડન્ટ, 1 રૂપિયાનો સિક્કો હોય, 2 રૂપિયાનો હોય, 5 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાનો હોય, કોઈ પણ સિક્કો હોય એટલે નળાકારના ઘનફળનું સૂત્ર લખવાનું. તો નળાકારના ઘનફળનું સૂત્ર પાય આર સ્ક્વેર એચ. ચાલો, ત્યાર પછી અહીંયા જો અહીંયા તમને શું શોધવાનું કીધું છે? એ એન. હવે આ દાખલો કેવી રીતે ગણો? આ એ એન જ્યારે પૂછે ને તો છોકરાઓ ગભરાઈ જાય, કશું નહીં કરવાનું. આમાં છે ને આ એનની જગ્યા પર 1 મૂકી દો, તો આ રીતે આવું છે, એસ એન બરાબર 3 એનનો સ્ક્વેર વત્તા કેટલા? 7 એન. એનની જગ્યા પર કેટલા મૂકો? 1, તો 3, અહીં 1નો સ્ક્વેર વત્તા 7, એનની જગ્યા પર 1, તો અહીં 3, 1નો વર્ગ 1, 7 એકુ 7, તો 3 એકુ 3 વત્તા 7 એટલે કેટલા થઈ ગયા સ્ટુડન્ટ? 10. તો આ એસ વન છે. સ્ટુડન્ટ, એક વસ્તુ યાદ રાખો કે એસ વન જે હોય ને, એસ વન એ એ વન જેટલા જ થાય. એસ વન અને એ વન કેવા હોય? સરખા જ હોય. તો હવે તમે શું કીધું? અહીંયા તમને 3 જવાબ આપ્યા, 1, 2 અને 3. તો આમાં 1 મૂકી દો, આમાંથી 1 મૂકી દો, કોનો જવાબ 10 આવે? જેનો જવાબ 10 આવે આપણો જવાબ. અહીંયા 1 મૂકીએ આપણે, અહીં 1 મૂકીએ તો 2 એકુ 2, 2 વત્તા 3 5, એટલે આ જવાબ ના હોય. અહીં આપણે 1 મૂકીએ, 6 એકુ 6, 6 ને 4 10, આપણો જવાબ બરાબર છે. ચલો આગળ, 1થી 15 સુધીની સંખ્યાઓમાંથી પસંદ કરેલ સંખ્યા અવિભાજ્ય આવે તેની સંભાવના. અવિભાજ્ય કઈ? 1થી 15માં અવિભાજ્ય કઈ સ્ટુડન્ટ? 2 અવિભાજ્ય, જેના ભાગ ના પડતા હોય અવિભાજ્ય, 3 અવિભાજ્ય, 5 અવિભાજ્ય, 7 અવિભાજ્ય, 11 અવિભાજ્ય અને 13 અવિભાજ્ય. 1થી 15માં આટલી સંખ્યા અવિભાજ્ય છે. કેટલી? 1, 2, 3, 4, 5, 6, તો 6 ને ટોટલ કેટલી સંખ્યા લેવાની છે? 15. 3 2 6 ને 3 પંચા 15, એટલે તમારો આન્સર આવશે 2ના છેદમાં 5. એટલે આ જવાબ આવે 2ના છેદમાં 5. આગળ જોઈએ. આગળ તમને કહી દીધું છે સ્ટુડન્ટ, પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર, જવાબ કેટલો આવશે સ્ટુડન્ટ? આ તો તમને ખબર છે, ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો કેટલો થાય? 1. ચલો આગળ, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે. કેટલા બિંદુમાં સ્પર્શે? એક બિંદુમાં સ્પર્શે. ચલો આગળ, સમાંતર શ્રેણી માટે 1 5 7 1 5 9 13 ડેશ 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 નું કેમું પદ 45 હોય તો કે બરાબર ખાલી જગ્યા. કયું પદ 45 છે? કેમું પદ. તો સ્ટુડન્ટ, અહીંયા કશું તમારે કરવાની જરૂર નહીં.
અહીંયા તમારે પહેલાં શું કરવાનું છે? જો આ બે બે રીતે દાખલો કરી શકાય. આમાં કેટલા ઉમેર આપણે? ચાર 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 ઉમેરતું જવાનું. તો જો એક, એકમાં ચાર ઉમેર તો પાંચ, પાંચમાં ચાર ઉમેર તો નવ, નવમાં ચાર ઉમેર 13, 13માં ચાર ઉમેર તો 17, 17માં ચાર ઉમેર તો 21, 21માં ચાર ઉમેર તો 25, બરાબર? 25માં ચાર ઉમેર તો 29, 29માં ચાર ઉમેરો તો 33, 33માં ચાર ઉમેરો તો 37, 37માં ચાર ઉમેરો તો 41, 41માં ચાર ઉમેરો તો 45. તો જો કયું પદ આવ્યું? પહેલું, બીજું, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો કે બરાબર કેટલા આવશે? 12. બારમું પદ, બારમું પદ 45 થાય સ્ટુડન્ટ, ખબર પડે છે? એટલે અહીંયા જુઓ ને, એકમાં કેટલા ઉમેરો તો પાંચ થાય? ચાર. તો એકમાં ચાર ઉમેરો તો પાંચ, પાંચમાં ચાર ઉમેરો તો નવ, નવમાં ચાર ઉમેરો 13, બધામાં 13, ચાર ચાર ઉમેરતા જાઓ ક્યાં સુધી? 45 ના આવે ત્યાં સુધી. પછી ગણી નાખો કયા નંબરનું પદ થાય છે. સૂત્ર મૂકવાની કોઈ જરૂર છે જ નહીં. ચાલો, સૂર્ય પશ્ચિમમાં આથમે તેની સંભાવના કેટલી? ભાઈ સૂર્ય કઈ બાજુ ઉગે? સૂર્ય ઉગે પૂર્વમાં, આથમે કઈ બાજુ? પશ્ચિમમાં. પશ્ચિમમાં આથમે છે, સનાતન સત્ય છે, તો જે સનાતન સત્ય હોય તેની સંભાવના એક થાય, ચોક્કસ ઘટના કહેવાય. પૂછાયેલો છે એમસીક્યુ. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે. વર્તુળને વધુમાં વધુ બે સમાંતર સ્પર્શક હોઈ શકે, બરાબર? બે થી વધારે હોઈ શકે નહીં. ચાલો, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. કેટલા બિંદુમાં છેદે? વર્તુળને એક બિંદુમાં છેદે. વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. કેટલા બિંદુમાં છેદે? એક બિંદુમાં છેદે. તો સ્ટુડન્ટ, આ આપણો જે પ્રશ્નપત્ર આપણે કર્યું, બરાબર, એમાં 24 એમસીક્યુનું આપણે સોલ્યુશન કર્યું. એમાં ખરા ખોટા પણ આવી ગયા, ખાલી જગ્યા પણ આવી ગયા, એમસીક્યુ પણ આવી ગયા અને જોડકા પણ આવી ગયા, બરાબર? આવી રીતે રોજે રોજ હું તમને તમારો પાર્ટ એ મૂકતો રહીશ. એટલે જો પાર્ટ એની તમારે મસ્ત તૈયારી કરવી હોય તો તમે અમારા જે આપણી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રોને પણ મોકલો. રોજે રોજ આવશે ને સ્ટુડન્ટ, તો ગેરંટી કહું છું, તમે રોજે રોજ બોર્ડ સુધી જોયા કરશો ને ખાલી પાર્ટ એ, બરાબર, તમારા 24માંથી 24 માર્ક્સ પાક્કા, બરાબર છે? તો ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.